તમે જે Mahindra અર્જુન ટ્રેક્ટર અને ઓજાર જોઈ રહ્યા છો, ઓજારમાં રોટાવેટર છે, ફાંગા છે, ઓજારો વેચવાના છે ટ્રેક્ટરની સાથે. ટોટલ માહિતી આગળ આપી દઈશ. વહેલી તકે મનાભાઈને આ સેટ વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે અને ઓજાર છે, Mahindra અર્જુન ટ્રેક્ટર છે, ફાંગા છે, રોટાવેટર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો Mahindra અર્જુન 605 ડીઆઈ ટ્રેક્ટર છે. અત્યારે ટીપટોપ કન્ડિશનમાં છે. 2011ના મોડલનું ટ્રેક્ટર, 12મો મહિનો 24 તારીખ, ઓલમોસ્ટ 2012ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મનાભાઈનો કોન્ટેક કરજો. મનાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતો રહેવાનો છે અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો મનાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી જોવા નહીં મળે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે મનાભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, જે 6 ફૂટનું રોટાવેટર છે શક્તિમાન કંપનીનું. અત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં રોટાવેટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કન્ડિશન સારું છે, કંપનીનો જ કલર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો રોટાવેટરની અંદર ફોલ્ટ નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં 6 ફૂટનું શક્તિમાન કંપનીનું. અને પલટી પ્લાવ, પલટી ફાંગા છે જે પણ આપવાના છે, તે પણ એકદમ સારી કન્ડિશનમાં છે. તો આ ત્રણે ત્રણ વસ્તુ વેચવાની છે, આખો સેટ. કિંમત 3,45,000. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારા ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તાલુકો છે ટંકારા, જિલ્લો છે મોરબી અને ગજડી ગામે જોવા મળશે. હવે તમારા ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો મનાભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મનાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 90993વાળા નંબર પર ફોન કરી આ સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.